સુસ્વાગતમ મિત્રો, ધોરણ દસના ગણિતમાં દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ પ્રકરણમાં આપણે સમીકરણ યુગ્મને ઉકેલવા માટે આલેખની રીત અને બેઝિક રીતોમાં આદેશ અને લોપની રીતનો અભ્યાસ કર્યો. હવે કેટલીક પરિસ્થિતિના ઉકેલ મેળવવા માટે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ કઈ રીતે મદદરૂપ બને છે એ ચકાસવા માટે આપણે એક ઉદાહરણ લઈએ. આજનો પ્રશ્ન છે, આફતાબ તેની દીકરીને કહે છે, સાત વર્ષ પહેલાં મારી ઉંમર તે વખતની તારી ઉંમર કરતાં સાત ગણી હતી. હવે પછીના ત્રણ વર્ષ પછી મારી ઉંમર તારી તે વખતની ઉંમર કરતાં ત્રણ ગણી હશે. આ પરિસ્થિતિને આદેશની રીતે ઉકેલો. આપણે અહીં આફતાબ અને તેની દીકરીની ઉંમર વિશે બે શરતો આપેલી છે. આ શરતોને ધ્યાનમાં રાખી દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ મેળવવાનું છે અને તેનો ઉકેલ આપણે આદેશ રીતે મેળવવાનો છે. તો ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ ધારો કે આફતાબ અને તેની આફતાબ અને તેની દીકરીની હાલની ઉંમર અનુક્રમે એક્સ વર્ષ અને વાય વર્ષ છે. અહીં સાત વર્ષ પહેલા આફતાબની ઉંમર, મારી ઉંમર, આફતાબની ઉંમર, તે વખતની તારી ઉંમર એટલે કે તેની પુત્રીની ઉંમર કરતા સાત ગણી હતી.
સાત વર્ષ પહેલાં આફતાબની ઉંમર, આફતાબની વર્તમાન ઉંમર એક્સ વર્ષ છે, તો સાત વર્ષ પહેલાં હશે એની ઉંમર એક્સ ઓછા સાત વર્ષ. એ જ રીતે તેની પુત્રીની વર્તમાન ઉંમર છે વાય વર્ષ, તો સાત વર્ષ પહેલાં ઉંમર હશે વાય ઓછા સાત વર્ષ. હવે આફતાબની ઉંમર તેની પુત્રીની ઉંમર કરતાં સાત ગણી હતી, એટલે પુત્રીની ઉંમર છે એને આપણે સાત ગુણીએ તો બંને મૂલ્યો સમાન થઈ જાય. તો માટે આ રીતે સમીકરણ મળશે એક્સ ઓછા સાત બરાબર સાત ગુણ્યા વાય ઓછા સાત. આ સમીકરણ સાદુરૂપ આપીએ તો એક્સ ઓછા સાત બરાબર સાત ગુણ્યા વાય, સાત વાય ઓછા સત્યું સત્યું ઓગણપચાસ. માઇનસ સાતને બરાબર જમણી બાજુ લઈ જાય તો ધન થઈ જશે, તો એક્સ બરાબર સાત વાય ઓછા ઓગણપચાસમાંથી સાત બાદ કરીએ આપણે તો મળશે બેતાલીસ, જેને આપણે સમીકરણ એક તરીકે ઓળખાવીએ. હવે બીજી શરત પરથી ત્રણ વર્ષ પછી મારી એટલે આફતાબની ઉંમર તારી એટલે કે તેની પુત્રીની તે વખતની ઉંમર કરતાં ત્રણ ગણી હશે. તો ત્રણ વર્ષ પછી આફતાબની ઉંમર તેની દીકરીની ઉંમર કરતાં ત્રણ ગણી હશે. હશે તો ત્રણ વર્ષ પછી આફતાબની ઉંમર થશે એક્સ વત્તા ત્રણ અને તેની પુત્રીની ઉંમર થશે વાય વત્તા ત્રણ. અહીં આપેલ છે ત્રણ વર્ષ પછી આફતાબની ઉંમર તેની દીકરીની ઉંમર કરતાં ત્રણ ગણી થશે, તો દીકરીની ઉંમરને આપણે ત્રણ ગુણાવીએ તો બંને મૂલ્ય સમાન થઈ જાય. સમીકરણ મળશે આપણે એક્સ વત્તા ત્રણ બરાબર ત્રણ કૌંસમાં વાય વત્તા ત્રણ. સાદુરૂપ આપીએ તો એક્સ માઇનસ ત્રણને બરાબર જમણી તરફ લઈ જાય માઇનસ થઈ જશે, બરાબર ત્રણ ગુણ્યા વાય ત્રણ વાય, ત્રણ તેરી નવ, આ પ્લસ ત્રણ છે એ માઇનસ ત્રણ થઈ જાય, માટે એક્સ બરાબર ત્રણ વાય પ્લસ છ, નવમાં ત્રણ જાય તો છ, જેને આપણે સમીકરણ બેથી ઓળખાવીએ. હવે બંને સમીકરણમાં આદેશ તરીકે એક્સ છે જ, તો બંને સમીકરણ આપણે સરખાવી દઈએ તો સમીકરણ એક અને સમીકરણ બેને સરખાવતા ડાબી તરફ એક્સ છે તો જમણી બાજુ સમાન થઈ જાય, તો સાત વાય માઇનસ બેતાલીસ બરાબર ત્રણ વાય પ્લસ છ. માટે ત્રણ વાય બરાબર જમણી તરફ ધન છે, ડાબી તરફ લઈ આવે ઋણ થઈ જાય, માઇનસ ત્રણ વાય બરાબર બેતાલીસ ઋણ છે, લઈ આવી જમણી તરફ તો ધન થઈ જશે, બેતાલીસ વત્તા છ. સાતમાં ત્રણ જાય તો મળશે ચાર, બેતાલીસ ને છ અડતાલીસ, તો માટે વાય બરાબર અડતાલીસ છેદમાં ચાર. આપણે ખ્યાલ છે બાર ચોક અડતાલીસ, તો માટે વાય બરાબર બાર. આમ વાય એટલે આફતાબની પુત્રીની વર્તમાન ઉંમર વાય એટલે કે બાર વર્ષ મળે છે. હવે વાયની કિંમત આપણે કોઈ પણ સમીકરણ મૂકી શકીએ. સરળતા ખાતર આપણે સમીકરણ બેમાં મૂકીએ. સમીકરણ બેમાં મૂકતા સમીકરણ બેમાં છે એક્સ બરાબર ત્રણ વાય, વાય એટલે બાર વત્તા છ, તો બાર તેરી છત્રીસ વત્તા છ, છત્રીસ ને છ બેતાલીસ, તો માટે એક્સ એટલે કે આફતાબની ઉંમર મળે છે બેતાલીસ વર્ષ. તો લખી શકીએ આમ આફ આફતાબ અને તેની દીકરીની હાલની ઉંમર અનુક્રમે આફતાબની ઉંમર મળશે બેતાલીસ વર્ષ અને તેની પુત્રીની ઉંમર મળે છે બાર વર્ષ છે. આ રીતે આપણને આપેલી માહિતી પરથી સમીકરણ યુગ્મ મેળવી અને તેનો ઉકેલ આલેખ અથવા બેઝિક રીતો આદેશ કે લોપ રીતે મેળવી શકીએ છીએ. આભાર.